રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આભ ફાટ્યું. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. ડુમિયાણી, સેવંત્રા, ખાખીજાળિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેરમાં આભ ફાટ્યું. 2 કલાકોમાં 5 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઉપલેટા શહેર પાણી પાણી થયું. ઉપલેટામાં 24 કલાકમાં 15 ઇંચ વરસાદ. ઉપલેટા શહેરના અનેક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. જકરિયા ચોક, નટવર રોડ, અશ્વિન ચોક, કટલરી બજાર વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકી. વેપારીની દુકાનોમાં ભરાયા પાણી. લોકોને દુકાનમાં ભારે નુકસાન થયું છે.
નટવર રોડ ચીકરિયા ચોકમાં મારી દુકાન આવેલી છે. નીચે પાણી ભરાતા મારી દુકાનની અંદરમાં પાણી ભરાઈ ગયેલ છે અને નુકસાન થયેલું છે.
બીજી કેટલીક દુકાનોમાં પાણી ગયેલું છે?
બીજી અધર દુકાનમાં બધી જ દુકાનોમાં પાણી ગળી ગયેલું છે. ચોકમાં લગભગ આવેલ બધી દુકાનોની અંદરમાં પાણી ગયેલું છે અને બધાને લગભગ નુકસાન થયેલું છે.
9 વાગ્યાનો વરસાદ ચાલુ થયેલ છે. અત્યારે લગભગ દુકાનોમાં પાણી છે. અત્યારે ધીરે ધીરે નિકાલ થાય છે અને ફૂલે ફૂલ વરસાદ આવે છે. 6થી 7 ઇંચ વરસાદ આવેલ છે.
નુકસાની કેવી છે?
નુકસાન સારામાં સારી છે. બધા વેપારીને નુકસાની આવેલ છે. બધાની દુકાનોમાં પાણી કરેલ છે.
સવારથી ધંધા પાણી કેવા છે?
સાવ બંધ છે ધંધા પાણી. બધાની દુકાનો બંધ છે. પાણી બધાને કરી ગયા છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.